નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના ચરાડા ગામ ખાતે, જ્યાં ઐતિહાસિક એવું શ્રી બ્રહ્માણી માતાજીનું ખૂબ જ સુંદર અને ભવ્ય મંદિર આવેલું છે. આ ખૂબ જ ઐતિહાસિક મંદિર કહેવાય છે કે સાતસો વર્ષથી પણ પુરાણું આ મંદિર છે. આ મંદિર દ્વારા અનેકવિધ ધાર્મિક ઉત્સવોની ઉજવણીઓ કરવામાં આવે છે. એ જ રીતે માતાજીના દિવ્ય અને ભવ્ય એવા પાટોત્સવની આજરોજ ઉજવણી ચાલી રહી છે, જેના ભાગરૂપે આજે ભવ્ય શોભાયાત્રા તથા માતાજીના પ્રસાદનું અને ધ્વજારોહણનો ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ ગામના શ્રી સુરેશભાઈ સોની હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you.
બોલો બ્રહ્માણી માત કી જય. હેલો.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
સોની સુરેશભાઈ નટવરલાલ.
સુરેશભાઈ, આ મંદિર કયા માતાજીનું છે, ક્યાં આવેલું છે?
આ માતાજી મંદિર શ્રી બ્રહ્માણી માતાજીનું છે તથા ચામુંડા માતાજીનું છે. આ મંદિર ચરાડા ગામ માણસા તાલુકામાં આવેલું છે,
કયો જિલ્લો લાગે?
ગાંધીનગર જિલ્લામાં.
આ મંદિરનો શું ઇતિહાસ છે, ક્યારે સ્થાપના કરવામાં આવી હતી મંદિર?
આ મંદિર અંદાજે વડલાઓ વડીલોના કહેવા દ્વારા લગભગ સાતસો વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે. આ મંદિર અમારા ગામના પ્રથમ ચામુંડા માતાનું મંદિર હતું અને આ ગામના બ્રહ્માણી માતાનું પણ આ મંદિર સાથે છે અને સાથે બ્રહ્માણી માતાની જોડે બ્રહ્માણી માતાજી, રુદ્રાણી માતા અને બુરોજ માતા ત્રણ ત્રણ દેવો બિરાજમાન છે અહીંયા.
આ મંદિરની પછી સ્થાપના ક્યારે કરાઈ હતી?
આ મંદિરની સ્થાપના લગભગ બસો અઢીસો વર્ષ પહેલાં કદાચ થઈ હશે.
આ મંદિર દ્વારા બીજા શું શું ધાર્મિક ઉત્સવો યોજાય છે?
આ મંદિર દ્વારા જન્માષ્ટમીના દિવસે અહીંયા માતાજીનો મેળો ભરાય છે. અહીંયા નવરાત્રિની આઠમે ચામુંડા માતાનો હવન થાય છે. તે હવનમાં અમારા ગામના રહેતા દેશ વિદેશ બહારગામથી દરેક લોકો અહીંયા માતાજીના યજ્ઞમાં દર્શન કરવા આવે છે અને લગભગ અંદાજે વધુમાં વધુ બસો સો એક ડબ્બા જેવું ઘીનો અહીંયા યજ્ઞ થાય છે. અહીંયા
આજે શું કાર્યક્રમનું અહીંયા આયોજન છે?
આજે અહીંયા માતાજીનો પાટોત્સવ નિમિત્તે અમે અહીંયા ધજારોહણ કરવાના છીએ અને સવારે માતાજીની શોભાયાત્રા કરીએ છીએ. આખા ગામમાં માતાજીની પ્રદક્ષિણા, માતાજી દરેકના આશીર્વાદ આપવા નીકળવાના છે આજે, તો બધા ભક્તો દર્શનનો લાભ લેવાના છે. આ રીતે એક આયોજન કર્યું છે. બપોરે બાર ઓગણચાલીસે અમે માતાજીનું ધજા વિતરણ કરવાના છીએ અને આખા ગામની અંદર માતાજીની પ્રેરણાથી દરેક વ્યક્તિ વ્યક્તિના ઘરે પાંચ લાડુની પ્રસાદી પણ આજ અમે આપવાના છીએ અહીંયા ટ્રસ્ટ દ્વારા. ઓકે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મહેન્દ્રભાઈ પુંજીરામ પટેલ.
મહેન્દ્રભાઈ, શું જણાવવા માંગશો?
આજનો કાર્યક્રમ વિશે.
આજનો દિવસ ગાંધીનગર જિલ્લો, માણસા તાલુકો, માણસા તાલુકાનું ગૌરવવંતું ગામ ચરાડા અને ચરાડાનું પૌરાણિક મા બ્રહ્માણી માતાજીના મંદિરનો ખૂબ જ મહત્વનો અને પુણ્યશાળી પાટોત્સવના દિવસે આજે ચરાડા ગામના તમામ પરિજનો હિલ્લોરે ચડ્યા છે.
માતાજીનું મંદિર કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે?
આ મંદિર ચરાડા ગામનું કહી શકાય કે ભાઈ ટોડોની માતાજી ગામના કોઈ પણ જ્ઞાતિના, પછી એ ચૌધરી ભાઈઓ હોય, પાટીદાર ભાઈઓ હોય, પ્રજાપતિ ભાઈઓ હોય, ઠાકોર ભાઈઓ હોય કે તમામ જ્ઞાતિના ભાઈઓ માટે આ મંદિર ખૂબ જ મહત્વનું, ખૂબ જ પૌરાણિક અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. ગામનો કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ ભાઈ હોય, કોઈ પણ બેન હોય, ચરાડામાં રહેતા હોય, માણસામાં રહેતા હોય, ગાંધીનગરમાં રહેતા હોય, અમદાવાદમાં રહેતા હોય, વિદેશમાં રહેતા હોય, એ તમામ ભાઈ બહેનો માટે આ શ્રદ્ધાનું મંદિર છે. દરેકની પોતાની મનોકામનાઓ આ મંદિરની આસ્થાથી અને એમની શ્રદ્ધાથી પૂર્ણ થાય છે અને દરેક ભાઈ બહેનો દર વર્ષે પોતાના અનુકૂળતાના ટાઈમે અહીં આવી માતાજીના દર્શનનો લાભ લેશે અને પોતાની જે મનોકામના પૂર્ણ થઈ હોય એનો માતાજીનો ખૂબ ખૂબ આભાર માને છે.